Rajkot T R P game zone fire કેસમાં વધુ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. શનિવારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે અધિકારીઓ અને એક સુપરવાઇઝરની ધરપકડ કરી છે. ત્યારે પોલીસે આ કયા અધિકારીઓ અને સુપરવાઇઝરની ધરપકડ કરી અને તેમનો રોલ આ કેસમાં શું હતો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P game zone fire કેસમાં વધુ ત્રણ લોકોની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. શનિવારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે દ્વારા આરએમસીના ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ભીખાભાઈ ઠેબા અને વેલ્ડિંગનું કામ કરતા સુપરવાઇઝર મહેશ રાઠોડની ધરપકડ કરી છે. રાજકોટ ટ્રપ ગેમ ઝોનમાં પચીસમી મેના રોજ જે આગ લાગી હતી, આ પહેલાં પણ ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે આ અંગે આરએમસીના ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરે અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ભીખાભાઈ ઠેબાને જાણ થઈ હતી. તેમ છતાં ગેમ ઝોનમાં ફાયર એનઓસી કે ફાયરના મટીરિયલ્સ છે કે નહીં તે અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આથી આ બંને અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે સાથે સાથે જે ગેમ ઝોનમાં સ્નો પાર્ક માટે વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું અને આ કામમાં બેદરકારી દાખવતા સુપરવાઇઝર મહેશ રાઠોડની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ રાજકોટ ટ્રપ ગેમ ઝોનના ફાયર કેસમાં અત્યાર સુધીમાં કુલ પંદર લોકોની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ હજી સુધી અહીંયા એ સવાલ ઊભો થાય છે કે આ કેસમાં મોટા અધિકારીઓ કે જે સિનિયર આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે તેમનું કેમ હજી સુધી પૂછતાછ કરવામાં નથી આવી? SIT દ્વારા જે રિપોર્ટ સરકારને જે સોંપવામાં આવ્યો ફાઇનલ રિપોર્ટ, તેમાં પણ ક્યાંય પણ કોઈ મોટા અધિકારીની પૂછતાછ કરવામાં આવી હોય કે તેમને પૂછતાછ માટે બોલાવવામાં આવ્યા હોય તેવો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. એસઆઈટીના વડા subhash trivedi દ્વારા માત્ર એટલું જ કહેવામાં આવ્યું કે આ કેસની તપાસ હજી ચાલુ છે. ભલે રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો, પરંતુ તપાસ અમારા દ્વારા હજી ચાલુ છે. જે અધિકારીઓની વાત કરવામાં આવે છે તેમની પણ અમે પૂછતાછ કરવા માટે બોલાવવામાં આવશે. સાહેબ, આજે આટલો સમય વીતી ગયો, એક મહિનો થવા આવ્યો, તેમ છતાં હજી સુધી આ અધિકારીઓની તપાસ કેમ નથી કરવામાં આવી એ સવાલ હાલ ઊભા થઈ રહ્યા છે. કારણ કે સીધી લાઈને આ તમામ અધિકારીઓની બે જવાબદારી અને તેમના જે તેમનો જે હોદ્દો હતો તે હોદ્દા ઉપર રહીને પણ તેમને યોગ્ય કામ નથી કર્યું તે સ્પષ્ટપણે દેખાઈ આવે છે, તેમની નિષ્કાળજી સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તેમ છતાં પણ હજી SIT દ્વારા ક્યાંક આ અધિકારીઓને માત્ર બચાવવા માટેની કોશિશ કરવામાં આવતી હોય તેવું જ લાગી રહ્યું છે અને એવો ઢોંગ કરવામાં આવે છે કે અમે આ કેસમાં હજી તપાસ કરી રહ્યા છીએ. ત્યારે રાજકોટમાં જે પ્રમાણે trp game ઝોનમાં જે અગ્નિકાંડ સર્જાયો હતો તેમાં શનિવારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પણ rajkot trp game ઝોનમાં જે આગની દુર્ઘટનામાં જે માર્યા ગયેલા અને તેમના પરિવારના સાથે વીડિયો કોન્ફરન્સિંગથી વાત કરી હતી. અને આ અકસ્માત ગયા મહિને પચીસ મીના રોજ થયો, જેમાં બાર બાળકો સહિત સત્યાવીસ લોકોના મોત થયા હતા. તે મુદ્દે રાહુલ ગાંધીએ શોક વ્યક્ત કર્યો હતો અને પરિવારને કોંગ્રેસ પાર્ટીનું સમર્થન છે તેની પણ ખાતરી આપવામાં આવી હતી. ત્યારે આ ઘટનાના પ્રત્યાઘાત રૂપે કોંગ્રેસે પચીસ જૂનના રોજ rajkot બંધનું એલાન પણ આપ્યું છે, જેમાં પીડિતોના પરિવારને ભાજપ સરકાર દ્વારા માતબાર વળતરની જે આપવામાં આવી છે તેના કરતાં વધારે, એટલે કે જે ચાર લાખ વળતર આપવામાં આવ્યું છે તેના કરતાં વધારે પચાસ લાખથી લઈને એક કરોડ સુધીનું વળતર આ પરિવારને આપવામાં આવે તે માંગ છે જે સતત પરિવાર, જે પીડિત પરિવાર છે તેમના દ્વારા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે પીડિત પરિવારના સંબંધીઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જાહેર જનતાને અને ત્યાંના દુકાનદારોને તેમના ધંધા રોજગાર બંધ રાખવા માટે અને તેમને સમર્થન આપવા માટે સતત અપીલ કરી રહ્યા છે. કોંગ્રેસના જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ સહિતના રાજકોટના જે સ્થાનિક જે કાર્યકર્તાઓ અને જે નેતાઓ છે તે પણ છેલ્લા કેટલાય દિવસથી આ પચીસ જૂનના રોજ જે બંધનું એલાન આપવામાં આવ્યું છે તેમાં રાજકોટની જનતા તે લોકોને સમર્થન આપે તેના માટે સતત પેમ્પલેટ છે તે પણ વેચવામાં આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે trp game ઝોનમાં ગઈકાલે જે ત્રણ અધિકારીઓની ધરપકડ કરવામાં આવી તેની સાથે કુલ પંદર લોકોની અત્યાર સુધીમાં ધરપકડ તો કરવામાં આવી, પરંતુ આ આખા કેસમાં જે મહત્ત્વના જે મોટા અધિકારીઓ, જે આઈએસના આઈપીએસ અધિકારીઓ છે તે લોકો સુધી હજી પણ ચાહે SIT ટીમ હોય કે પછી જે ખાતાકીય તપાસ કરતી જે જે અધિકારીઓ છે તે લોકો હોય કે પછી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ હોય, હજી સુધી આ અધિકારીઓ સુધી પહોંચ્યા નથી અને પહોંચશે કે નહીં તે પણ એક મોટો સવાલ આ trp game ઝોનની તપાસમાં ઊભો થઈ રહ્યો છે કે સરકાર જ આ અધિકારીઓને બચાવવા માટે પ્રયત્ન કરી રહી છે કે શું? કારણ કે જે પ્રમાણે આખી ઘટના સર્જાઈ, અધિકારીઓના ફોટા સુધી વસ્તુઓ વાયરલ થઈ છે, તેમ છતાં પણ સરકાર કે જે તપાસ ટીમ છે તે આ અધિકારીઓને પૂછપરછ કરવા સુદ્ધા હજી બોલાવવામાં નથી આવ્યા. એટલે ક્યાંક આ તપાસ ઉપર આ મોટા સવાલ છે જે અત્યારે ઊભા થઈ રહ્યા છે. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.